હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય, મજામાં? તો ઘણા દિવસે મળીએ આપણે શ્રી કચ્છ બંધેજમાં. આજે તમને એમ થતું હશે કે હમણાં કેમ વિડીયો નથી આવતા, પણ એમ એવું હતું કે એક્ઝામનો ટાઈમ હતો અને થોડું ઘણું હવે આ તહેવાર આવે છે, સાતમ આઠમ, રક્ષાબંધન, તો એના માટેનું આપણું કલેક્શન તૈયાર થતું હતું. જે કલેક્શન હવે તૈયાર થઈ ગયું છે. હું જો તમને આજે એકી સાથે આ કલેક્શન બતાવું છું, પછી હું તમને આના રોજ વિડીયો કરીને મૂકીશ. આ તો એકી સાથે તમને આઈડિયા આવે કે આપણા ટોટલી બધું જ નવું કલેક્શન આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એટલે આપણે આજે એનો આખો વિડીયો એક બનાવશું અને પછી આના અલગ અલગ વિડીયો બનાવી અને મૂકશું. આપણું આ કામકાજ ચાલુ હતું એટલે થોડુંક એવું થયું છે. તો તમને આમાં હું પહેલાં આપણું કલેક્શન જે જોરદાર આવ્યું છે, એકદમ નવું, હું તમને બતાવું. અને આમાં કલેક્શનમાં કોટન છે, કોટન પ્લસ 80-20 જેવું મિક્સમાં પણ છે અને રેન્જ એ બધી અલગ અલગ છે. માની લો કે રેન્જ આમાં છે 500થી 1250 સુધીની રેન્જ છે. રેન્જ 500થી 1250 સુધીની છે. કલેક્શનમાં જો આ બધું નવું જ આવશે. અત્યારનું જે લેટેસ્ટમાં લેટેસ્ટ છે ને એ બધું આવી ગયું છે આપણી પાસે. હવે આપણે આના વિડીયોઝ બનાવી અને મૂકવાના છે. તો હવે આપણે પાછું એ કામકાજ આપણું ચાલુ કરશું. એટલે હવે આ વિડીયોમાં તો હું તમને અત્યારે બધું એકી સાથે બનાવી બતાવી દઉં કે આમાં જો આ છે ડિઝાઇન, તો એના ચાર કલર છે. જે ચાર ચારના સેટ છે એ ચાર ચાર રાખ્યા છે. આ બધા ચાર ચાર વાળા ચાર ચાર છે. પછી આ છે એ બે છે, એની આગળના છે એ બે છે, ઓલા બે છે એ બબે વાળા બબે છે એ લાસ્ટમાં છે. બાકી જે ચાર ચાર વાળા છે એ બધા અહીંયા આપણે વચ્ચે મૂક્યા છે. કલેક્શન બહુ મસ્ત છે, સિલ્કમાં છે, મલ કોટનમાં છે, એમ્બ્રોડરી વર્કમાં છે. ઘણું બધું એટલે ઘણું બધું લગભગ કવર કર્યું છે આપણે કે બધાને એટલે બધાને જે ટાઈપનું જોઈએ છે ને એ બધું કલેક્શન આપણે એક શ્રી કચ્છ બંધેજમાંથી જ મળી જાય. એટલે એના માટેનો આ ખાસ એક વિડીયો બનાવ્યો છે. અને રેન્જ એ રેગ્યુલર રેન્જ જ છે આપણી, કોઈ એવી હાઈફાઈ નથી. એટલે એના માટે અને આ ડ્રેસ એવા છે બધાય કે તમે પ્રસંગમાં, તહેવારમાં, રનિંગમાં, દેવા લેવામાં બધી રીતે તમે પહેરી શકો. આ બધું સરસ કલેક્શન છે, બહુ મસ્ત છે. જો આ બધું બબેના જે હશે ને એ આ રીતે ગોઠવેલા હશે.
જો એકવાર કલેક્શન જો આપણું તમે. હવે આપણામાંથી એક એક વિડીયો બનાવશું અને રોજે રોજ મૂકશું. આ રીતનું કલેક્શન છે આપણું. આ મલ કોટનમાં છે, આ કાથામાં છે, કોક પ્યોર કોટન છે, કોકમાં મિક્સ છે, આ બધું પ્યોર સિલ્કમાં છે, આ બધું મલમાં છે, કોટનમાં છે, આ કોટન છે, એવું બધું અલગ અલગ મટીરિયલ છે. તમને વિડીયોમાં દેખાય છે. કોઈકમાં બોટમ વર્ક છે, કોકમાં દુપટ્ટા હેવી છે, કોકમાં લાઇટ લાઇટ વર્ક છે, કોક આવી રીતના છે. આ બહુ મસ્ત કલેક્શન છે. કલર આ નવા જ છે. આમાં બે જ કલરનો ચાર્ટ હોય. એની ઉપર છે આ બાંધણી દુપટ્ટાવાળા મિરર વર્કવાળા છે, જામ સાટીનમાં છે. એની ઉપર છે આ બાટિકમાં, એની ઉપર એ આ જામ સાટીનમાં બહુ મસ્ત પીસ છે બધાય. હવે આ સાતમ આઠમ અને રક્ષાબંધન ઉપર જો આપણે આ મટીરિયલ સાવ એન્ડમાં લાવી તો પછી ઘણા બધાને એવું થાય કે અમારે સ્ટીચ ક્યારે કરાવવું, એટલે આપણે થોડુંક વહેલું જ ચાલુ કરી દઈએ છીએ. એટલે તમારે છે ને સ્ટીચિંગમાં દેવું હોય ને તોય તમે દઈ શકો. જો આ કલેક્શન તમને આ રીતે આખું બતાવું, બહુ એટલે બહુ મસ્ત કલેક્શન આવ્યું છે અને રેન્જ વાઇઝ રેગ્યુલર છે કે જે બધાને પોસાય. એકેય વસ્તુ આમાં એવી નથી. આ બધી બહુ મસ્ત કલેક્શન છે. હમણાં આપણા વિડીયો આવતા નહોતા કારણ કે આ બધું સેટિંગ હાલતું હતું. હજી આપણે નવું પાછું હજી કોટનમાં અને એમાં આવવાનું જ છે. કચ્છથી મટીરિયલ, ચણિયા ચોળીનું કામકાજ આપણું ચાલુ થઈ ગયું છે, એટલે એ ચાલુ છે અત્યારે. એટલે એ ચણિયા ચોળીનું આપણે અત્યારે જ સ્ટાર્ટ કરશું કે નવરાત્રિ પહેલાં આપણે એક મહિનો અગાઉ એ બધું કમ્પ્લીટ કરી દઈ. એટલે શું થાય કે તમારે એમાં જો કાંઈ ફેરફાર કરવા હોય ને તો બધું થઈ શકે. તો હવે જો આપણે આ કલેક્શન તમે આ રીતે જોયું ને, હવે હું તમને આમાં રોજે રોજના વિડીયો જે પ્રમાણે બનતા જશે ને એ બનતા તમને હું કરતી જઈશ. અને બાકી તમને આમાં દેખાય છે, જેમાંથી તમને કોઈ ગમતા હોય તો સ્ક્રીનશોટ પાડી અને સેજ તમારે પ્રાઇઝને એવું તમે પૂછી શકો છો. તો ચાલો ફરી મળીશું આપણે નવા કલેક્શન સાથે.